બાપા જોઈ લો પચાસ હજાર રૂપિયા.
બટા કીની ઘોડી વેચી?
એ બાપા, ઘોડી કોઈની નથી વેચી, આજ તો વગર વેસાણે પૈસા જડી ગયા.
બટા કેવી રીતે?
હું આજ જો નહીં જઈને ઝાપે બેઠો તો તે એક માણા મારો દીકરો આમ ગામમાંથી બારો જાતો હતો અને ઈ માણસને મેં ઊભો રાખ્યો. મેં અય ભાઈ ઊભો રહેતો, આ શું કરે? એટલે ઈ ઈ માણાએ મને શું કીધું ખબર? એ ભાઈ કે હું વશીકરણ કરું છું. તે મેં બે વાતો કરતા હતા ને તા મારા ભાઈ ભૂર્યો અહીંયા નીકળ્યો. ત્યાં નીકળ્યો ને તે એને એક ડટો પડી ગયો. તે એક ડટો પડી ગયો ને તે માગે બીજો મને ડટો દેખાયો. બાપા આપણે એમ થઈને પાસે સો રૂપિયા માગીને તો મારો દીકરો સો રૂપિયા ઉછીના નથી દેતો. પછી એ ભાઈને મેં એમ કીધું કે ભાઈ તમે ત્યાં ને ગમે માણા ઉપર વશીકરણ કરી શકો. એ ભાઈ કે હા. પછી તેમ કયો એ કરવા માંડે તો કે હા. તે પછી હું લઈ ગયો મારા ભાઈ ભૂરિયાને ઘીરે અને અહીંયા જઈને વશીકરણ કરાયું અને આ લાખ રૂપિયા મારા ભાઈ ભૂરિયા પાસે લઈ લીધા.
બટા આ એક જ ડટો હે.
બાપા ઓલું વશીકરણ કર્યું હતું એનો અડધો ભાગ ન હોય તે પચાસ હજાર એ લઈ ગયો ને પચાસ હજાર હું લાવ્યો.
સારું કર્યું, સારું.
આ ભીમલો ટકારે જીમ કીધું ને એમ મેં કર્યું. આ લાખના બે લાખ કરે તો તો સારું, નકર આ લાખ રૂપિયાનું વ્યાજ નહીં ભરાય. આવી ગયો ભીમલા, કરી વેર્યા બે લાખ રૂપિયા. લાય લાય લાય.
એ દાદા એમ નથી ખાવું, ઘડીક હાંચી ના રહ્યો.
હે ભીમલા જોજે, નકર ધંધે લાગી નહીં.
એ ધંધે નહીં લાગો, મારો વિશ્વાસ કરો. આ ઢોકળા ગુડા.
હારું હારું ભીમલા.
બટા વાતો નથી કરવી, એ ડટો લાય મારા પાસે, તેજુરીમાં મૂકી દઉં.
આલ્યો. હે બાપા, આપણી ઓલી તેજુરી રહી એ કેટલીક ભરાણી?
એ એ તેજુરી નથી ભરાણી, તું બૂસ મારવાનું ચાલુ રાખ.
એ બાપા તમે એ ઉપાધિ કરો માં, આજ હું નો પચાસ હજાર કમાઈ આવ્યો.
તું પચાસ હજાર લઈ આવ્યો, બેઠા બેઠા ખાય ને તો બધા એ ખૂટી રે.
એ બાપા તમે ઉપાધિ કરો માં, આમ જોવો પૈસા નહીં કૂટવા દઉં. બોલ બા,
કા ભૈલા, તાર બાપાને પછી ઓલી વાત કરી કે ન કરી?
કઈ વાત?
તું માર ઘીરે આવ્યો અને તું એમ કીધું કે મારે જરૂર છે પૈસાની અને લાખ રૂપિયા લઈ ગયો.
હે
એ હા, ઈ રહ્યા ને ઈ પચાસ ટકા વ્યાજવા છે. આ તો મને એમ થયું કે મારા મહાને વાત કરું, પછી ભાઈ એના વ્યાજને ઘોડાય નો આંબે.
ભુરિયા, તે મને પૈસા દીધા એ તને ખબર છે?
તારા બાપ રૂપિયો બે રૂપિયા થોડા દીધા છે, આખા એક લાખ રૂપિયા દીધા છે. એવી નો ખબર પડે મને.
એ કપાતર એને પૈસા દઈ દે, નકર તું વાડી વેચાવી.
બાપા ઓલો ડટો દીધો ને લાવો.
હાલો પેલા
પહેલા આ તો પચાસ હજાર જ છે.
બાપા,
હાલો ગુડ.
હાલો પેલા.
પહેલા જોતા હોય તો રાખ, તમ તારે વ્યાજ ભરી દીજે.
ના ના.
હે ઠેક સારું તો નથી જોતા ને?
ના.
કપાતર ગાયના પચાસ હજાર ત્યાં ખાઈ ગયા.
બાપા, હું એમાં શું કરું? મારો દીકરો ઓલો વશીકરણ વાળો જો ને, એ આપણું પસાદાનું કરીને વિયો ગયો.
એ ગધેડા, પાડિયું વેસાવાય પણ મેલામાં ન પડાય. હવે મોઢું થઈ ગયું ને શેખચલ્લી જેવું.
ધંધામાં તો એવું રે, આપણે કાયમ કોકને છેતરી આવતા, કોક આપણને ક્યારેક નો છેતરી જાય.
કા સાહેબ શું થયું?
અરે સાહેબનો દીકરો સામાન્ય પૈસા લઈ આવ્યો.
હે
કાં દાદા ઓળખો મને?
ભીમલા, તું આ નવા નવા નાટક કરસ ને હું નથી ઓળખતો.
એ એ બધી વાત જવા દો, તમે પૈસા કેટલા લાયા?
ભીમલા, લાખ રૂપિયા દીધા તા તે ઈ આ પાછા લાયો. એ આમાં તું તો બે લાખ નો દીકરો થતો તો તારું બાપ વ્યાજ ક્યાંથી ભરશું?
એ દાદા આ રહ્યા પચાસ હજાર.
ભીમલા, આ પચાસ હજાર તે કેવી રીતે લીધા?
દાદા એ તો વાત છે ને.
તે આ પસા લીધા ને તો દોઢ લાખ થયા. એ આમાં હજી પચાસ હજાર ઓછા રે, ઈ તું કેમ લઈશ?
દાદા એ પચાસ હજાર લેવા હતું છે ને તો આ બધું કર્યું છે. હવે તમે નિરાશથી બેહો, હું પચાસ હજાર લેવા જાઉં છું.
જા જા જા. મારો દીકરો ટકારો ઘણો તૈયારનો દીકરો છે, લાખના બે લાખ હમણાં કરી દીશે.
ડોલી પણ તું
હા સાહેબ, છે શું?
તારું ધૂતવામાં નામ ખોલ્યું છે.
સાહેબ, મેં કોઈને છેતર્યા નથી.
એક તાંત્રિક પકડાણો છે, નામ દે છે તારું.
એ આ ગુડા, આ ગુડા.
આ ડોલી છે.
હા.
મારો દીકરો ખોટું કરી કરી અને ફાંદ કાઢી ગયો છે. વશીકરણ વશીકરણ કરી અને તમે બે અડધી દુનિયા લૂંટી.
સાહેબ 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 સાહેબ.
સાહેબ સાહેબ સાહેબ, જે હોય આઈને પતાઈ નાખો ને. હું તો એની હારે એક કિલો જ હતો અને મેં પૈસા લીધા હતા ને મારા ભાઈને મેં પાછા દઈ દીધા.
પાછું બોલે
હા હા સાહેબ, બાપાના હમ બસ.
લેતો આવી જા પચાસ હજાર. એક ખેલ હતો ને એટલે પચાસ હજારમાં પતાવું છું.
ઓહો બાપા, સાહેબને પચાસ હજાર દેવા જોઈશે.
હે?
જો તેમ નહીં દે ને તો સાહેબ એમ કહેતા હતા કે તાર બાપાનો વારો હે.
અને ધ્યાન
આલ્યો.
પૂરા છે ને, હવે આવા ધંધા ન કરતો.
હા, ઓહો.
તે તો મને બરબાદ કરી નાખ્યો.
કા ભીમલા, મેર પડ્યો?
અરે મેળ પડે જ ને. હાલો આ પચાસ હજાર રૂપિયો.
ભીમલા, તે આ બધું કર્યું કેવી રીતે મને ઈ કે.
આમ જો દાદા, જેને લાલચના સહમાં સડાયા ને એને છેલ્લે રોવાનો જ વારો આવે.
તારી વાત હાચી છે હો ભીમલા. આમ જોવો મિત્ર, તમે કોઈ લાલચમાં ક્યાંય પડતા નહીં, નકર મારા ભાઈ ડોહલીજી તમારો ઈ જ વારો આવશે. ભીમલા, વાત હાચી છે ખોટી?
હાચી.